આઇ સી વાય એમ યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આઇ સી વાય એમ યુવા ચળવળ, આવો ને જોડાવો. આઈ સી.
યોહાન કૃત અધ્યાય એક કલમ પાંત્રીસથી બેતાલીસ. બીજે દિવસે ફરીથી યોહાન પોતાના બે શિષ્યો સાથે ઊભા હતા, ત્યારે ઈસુ તેમની પાસે થઈને જતા હતા. તેમના ઉપર નજર ઠેરવીને યોહાને કહ્યું, જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું. પેલા બે શિષ્યો એમને આ પ્રમાણે બોલતા સાંભળીને ઈસુની પાછળ ગયા. ઈસુએ પાછા ફરીને જોયું તો પેલાઓ પાછળ પાછળ આવતા હતા, એટલે તેમણે તેમને પૂછ્યું, તમારે શું જોઈએ છે? તેમણે જવાબ આપ્યો, ગુરુજી, આપ ક્યાં રહો છો? ઈસુએ કહ્યું, આવો અને જુઓ. એટલે તેઓએ જઈને જોયું કે તેઓ ક્યાં રહેતા હતા. અને બપોરના ચાર થવા આવ્યા હતા, એટલે તે દિવસે તેઓ તેમની પાસે રહી પડ્યા. યોહાનનું બોલું સાંભળીને જે બે જણ ઈસુની પાછળ પાછળ ગયા હતા, તેમાં એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. તે પહેલા પોતાના ભાઈ સિમોનને મળ્યો અને તેણે તેને કહ્યું, અમને મસીહ એટલે કે ઈસુ ખ્રિસ્ત મળ્યા છે. તે સિમોનને ઈસુ પાસે લઈ ગયો. ઈસુએ તેના ઉપર નજર ફેરવીને કહ્યું, તું યોહાનનો દીકરો સિમોનને તું કેફા એટલે કે પિતર નામે ઓળખાઈશ. આ પ્રભુની વાણી છે. પ્રભુ ઈસુમાં મારા વાલા ભક્તજનો, શુભ સંદેશમાં બહુ સરસ વાત કરવામાં આવી છે. જેમ યોહાન એના શિષ્યોને કહે છે કે જુઓ પેલો ઈશ્વરનું ઘેટું, અને એના શિષ્યો કંઈ પણ જાણ્યા વિચાર્યા વગર બસ એમના યોહાન મતલબ એમના ગુરુજી પર વિશ્વાસ કરીને ઈસુ પાછળ ચાલ્યા જાય છે. જ્યારે શિષ્યો ઈસુને પૂછે છે કે તમે ક્યાં રહો છો, ત્યારે બી પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોઈ મોટી વાતો કરતા નથી, બસ મસ્ત એવું વાત કરે છે કે તમે આવો અને જુઓ. જ્યારે એમણે જઈને જોવે છે કે તેઓ ક્યાં રહે છે, તેમાંનો એક ઇન્દ્રિયા પોતાના ભાઈ સિમોનને લઈને આવે છે. સિમોનને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જોવે છે ત્યારે કહી દે છે કે તું યોહાનનો દીકરો છે અને આજથી તારું નામ કેફા, મતલબ તને પિતાના નામથી ઓળખાશે. એ પછી એ પિતાના નામે ઓળખાયો. પ્રભુ ઈસુમાં ખ્રિસ્ત મારા વાલા ભાઈઓ, કહેવાનો બસ એટલો જ અર્થ છે કે સમજાવવામાં આવે છે કે ગુરુ અને શિષ્ય વચ્ચેની જે શ્રદ્ધા, પ્રેમ, વિશ્વાસ છે તે જ આપણે આપણા પરિવારજનો અને આપણી આજુબાજુ આપણા યુથ સંગઠનમાં એ જ દર્શાવવાનું છે કે આપણે એકબીજા સાથેનો પ્રેમ કેવો છે, શ્રદ્ધા કેવી છે. જેમ શાસ્ત્રમાં પહેલાં કહેવામાં આવ્યું છે કે જેણે મને જોયો છે તે મારા પર શ્રદ્ધા રાખે છે તે સુખી છે, પણ જેણે મને નથી જોયો તે પરમ સુખી છે, કેમ કે ઈશ્વરનું રાજ્ય તેમનું છે. પ્રભુ શ્રી ખ્રિસ્તમાં મારા વાલા મિત્રો, જેમ પ્રભુ ઈસુએ શુભ સંદેશમાં એક સરસ વાત કરી છે, જેમ યોહાન અને શિષ્યો વચ્ચેનો જે સંબંધ બતાવ્યો છે, જે શ્રદ્ધા, પ્રેમ, વિશ્વાસ છે, તેમ આપણે બી જેમ આઈસીવાયએમ જેવું યુથ છે તેમાં બી આપણે બધા એક ભેગા થઈએ, એક સાથે રહીએ, એક શ્રદ્ધા રાખીએ. જેમ આપણા ધર્મજનો છે, ફાધરો, સિસ્ટરો, વડીલો છે, આપણે આપણે બી એક જૂથ બનીને રહીએ, એક સાથે રહીએ, તેવી મારી અપેક્ષા છે.
યુવા ચળવળ, આઈસીવાયએમ યુવા ચળવળ, આઈસીવાયએમ યુવા ચળવળ, આવો ને જોડાવો.